હેલો વિદ્યાર્થી મિત્રો, હું Nilesh patel સ્વાગત કરું છું આપણી એમએસ કોચિંગ ક્લાસીસ પાલનપુરની અંદર. આપણે બેટા આગળના વિડીયોમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક સુધી ભણ્યા ધોરણ દસનું વાસ્તવિક સંખ્યા ચેપ્ટરમાં. હવે આપણે આગળ એક પ્રમેય ભણવાનો છે એક પોઈન્ટ બે. એક પોઈન્ટ બે આ પ્રમેય શું કહેવા માગે ને એના ઉપરથી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેના સાબિતીના દાખલા સમજી શકીશું. આ પ્રમેય આપણને આવડે તો જ આપણને પેલું આવડે. તો પહેલાં એકવાર પ્રમેય સમજી લઈએ અને પછી આપણે બેટા સાબિતીના દાખલા સ્ટાર્ટ કરીએ. અહીંયા શું કહે છે કે જે સંખ્યાના વર્ગને પી વડે ભાગી શકાય તો તે સંખ્યાના વર્ગમૂળને પણ પી વડે ભાગી શકાય. ચલો આની અંદર શું કહેવા માંગે છે, આપણે કોઈ સંખ્યા લઈએ, કોઈ સંખ્યા લઈએ, જેમ કે લઈએ આપણે એક્યાસી. ચલો છત્રીસથી લઈને ટ્રાય કરીએ. છત્રીસ, છત્રીસનો કોઈ એક અવિભાજ્ય અવયવ ત્રણ હોય, ત્રણ અવયવ હોય તો આનું વર્ગમૂળ શું થાય? આનું વર્ગમૂળ શું થાય? તો આનું વર્ગમૂળ છ થાય, છ થાય. તો છ નો પણ અવયવ ત્રણ હોય જ, છ નો પણ અવયવ ત્રણ તો હોય જ. હવે અહીંયા કયો અવયવ હતો? એક બીજો ત્રણ ગુણ્યા બાર હતો, તો અહીંયા પર ત્રણ ગુણ્યા પછી કોઈ તો અવયવ હશે ને, એ આપણે પછી સમજાવું છું. ચલો બેટા આટલા સુધી છત્રીસ ને જો છત્રીસનો એક અવયવ ત્રણ હોય, ખાસ સમજજો બેટા, છત્રીસનો કોઈ અવયવ ત્રણ હોય તો છત્રીસનું વર્ગમૂળ છ, તો છ નો પણ તે અવયવ હોય જ. હવે રકમ એકવાર વાંચો, શું કહેવા માંગે પ્રમેય? જે સંખ્યાના વર્ગને જે સંખ્યાના વર્ગને પી વડે ભાગી શકાય, એટલે આ સંખ્યા છે, કોઈ સંખ્યા છે, સંખ્યાના વર્ગને છ ના વર્ગને જો પી વડે ભાગી શકાતો હોય તો તે સંખ્યાના વર્ગમૂળને પણ પી વડે ભાગી શકાય. સમજણ પડી બેટા? ખબર પડે છે આટલા સુધી? જે સંખ્યાના વર્ગને પી વડે ભાગી શકાય તો તે સંખ્યાના વર્ગમૂળને પણ પી વડે ભાગી શકાય. ચલો બીજો લઈએ ચોસઠ. ચોસઠનો જો એક અવયવ ચાર હોય, ચોસઠને ચાર વડે ભાગી શકાતો હોય તો ચોસઠનું વર્ગમૂળ કયું થાય? આઠ. તો આઠને પણ ચાર વડે ભાગી શકાય. જે સંખ્યાના વર્ગને પી વડે ભાગી શકાય તો તે સંખ્યાના વર્ગમૂળને પણ પી વડે ભાગી શકાય. આના ઉપરથી સમજણ પડે છે. ચલો બીજો, એક્યાસી ને જો આપણે ત્રણ વડે ભાગી શકતા હોય તો એક્યાસી નું વર્ગમૂળ કરજો.
કેટલું થશે? નવ. એક્યાસીને જો ત્રણ વડે ભાગી શકાય તો તે સંખ્યાના વર્ગમૂળને પણ, એટલે એનું વર્ગમૂળ નવ, તો તે વર્ગમૂળને પણ ત્રણ વડે ભાગી શકાય. આટલા સુધી સમજણ પડી બેટા? આના ઉપરથી જ હવે આપણે બીજો પ્રમેય લઈએ છીએ, એ રીતનો આના ઉપરથી સમજાવીશું. ચલો હવે આગળ. હવે પ્રમેય એક પોઈન્ટ ત્રણ એ શું કહેવા માંગે છે કે વર્ગમૂળ બે એ સંમેય અસંમેય છે અને સાબિત કરો. કઈ રીતે એને સાબિત કરવાનું કે વર્ગમૂળ બે એ અસંમેય છે? કઈ રીતે કરવાનું? યાદ રાખજો બેટા, કોઈ બી વર્ગમૂળવાળા દાખલા આવે ને, વર્ગમૂળવાળા દાખલા એટલે આ રે આમાં અસંમેય સાબિત કરવાના પહેલા ચેપ્ટરના, એની અંદર જે આપણું વર્ગમૂળ હોય ને, વર્ગમૂળ વર્ગમૂળ હોય ને, એને કોમન કાઢવાનું, અરે સોરી, કરતા કરવાનું. વર્ગમૂળને કરતા કરો એટલે તમારો આખો દાખલો ચાલી જાય છે, પણ ભૂલ ક્યાંય નહીં થાય. એક જ શબ્દ યાદ રાખજો, વર્ગમૂળને કરતા કરવાનું. પછી તમે જુઓ બધો દાખલો આવડશે. અને ખાલી ધ્યાનથી બેટા સમજજો. આપણે પહેલા શું કરવાનું કે વર્ગમૂળ એ અસંમેય છે એવું કહ્યું છે, તો આપણે એવું ધારવાનું કે ધારો કે વર્ગમૂળ સંમેય છે, ધારો કે વર્ગમૂળ સંમેય છે. આની અંદર કેવું નીકળશે? તમે કોઈ વસ્તુ ધારશો ને, આપણે વિચાર્યું હોય કે કોઈ બી વિચાર્યું હોય કે કોઈ બી વસ્તુ કે આપણે આજે આવું થવાનું છે, પણ એવું ના થાય, એનાથી આખું વિપરીત જ થાય. જેવું ધાર્યું એવું ના બને, જે તમે ધાર્યું છે એવી ઘટના ના બને અને એનાથી આખી ઓપોઝિટ ઘટના બને, વિરોધી ઘટના બને. આ એવું દર્શાવે, વિરોધાભાસ દર્શાવે. આપણે શું લેવાનું પહેલા? ધારો કે ધારો કે વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા છે. આપણે આવું ધારી લીધું, ખરેખર નથી, પણ આપણે એનાથી વિરોધી ધાર્યું. જો વર્ગમૂળ બે એ સંમેય સંખ્યા હોય તો એને આ રીતે લખી શકાય, એ અપોન બી ના સ્વરૂપમાં લખી શકાય, એ અપોન બી ના સ્વરૂપમાં લખી શકાય, ના લખી શકાય. અને એ અને બી કેવા હોવા જોઈએ? અવિભાજ્ય હોવા જોઈએ. એ અને બી કેવા હોવા જોઈએ? પરસ્પર અવિભાજ્ય હોવા જોઈએ. અને લખવાનું અહીંયા એ અને બી પરસ્પર અવિભાજ્ય છે. પછી શું લખવાનું કે બી રહ્યો ને, બી એ જીરો પણ નથી, એટલે કે B is not equal to zero, B zero નથી. આ બે લખવાના બેટા, આ બે અહીંયા લખી મારવાના, કૌંસ કરી દેવાનો. હવે આગળ, હવે શું કરવાનું?
હવે આની બંને બાજુ વર્ગ કરવાનો, આપણે વર્ગમૂળ દૂર કરવાનું એટલે વર્ગ કરવાનો. હવે બંને બાજુ હવે બંને બાજુ વર્ગ કરતા બંને બાજુ વર્ગ કરવાનો. જો બંને બાજુ વર્ગ કરો એટલે આનો વર્ગ કરો શું થાય? બે થશે કે નહીં મળે? એ આ વર્ગમૂળમાં બે એનો વર્ગ કરો બરાબર એ અપોન બીનો પણ વર્ગ કરવો, તો વર્ગમૂળમાં બે એનું શું થઈ જશે? બે. અહીંયા A square by B square. હવે એ સ્ક્વેરને કરતા કરો, અત્યારે બેટા એ સ્ક્વેરને કરતા કરો, તો એ સ્ક્વેરને કરતા કરો ને તો એ સ્ક્વેર બરાબર આ બી સ્ક્વેર રહ્યા એ બરાબરની આ બાજુ આવે એટલે શું થઈ જાય? Two B square, two B square. આ બે થોડું ઉલટું ફેરવા, એ સ્ક્વેર અહીંયા લાવી દીધા અને આ બેને બીને બે બાજુ લઈ ગયો. આને સમીકરણ એક નામ આપો, એક સમીકરણ, રાઈટ. હવે હવે શું લખવાનું? આ શું કહેવા માંગે છે? આ એવું કહે છે કે ઉપર આપણે જે પહેલા ભણ્યા ને પ્રમેય, એવું કે બે એ એ સ્ક્વેરનો અવયવ છે. અહીં બે એ એ સ્ક્વેરનો અવયવ છે, માટે માટે બે એ એનો પણ અવયવ થાય. હ માટે એ બરાબર બે ગુણ્યા સી આપવાનું નામ. હવે આ સી કેમ આવ્યો કોઈ કહી શકશે? કોઈ બી બેટા અવયવ હોય ને, હવે એ એ અવયવ હોય ને, હું તમને સમજાવું કઈ રીતે સમજાવું. જુઓ બેટા, આપણે છત્રીસ એ છત્રીસનો એક ત્રણ અવયવ હોય તો આ ત્રણ બાર તરી છત્રીસ થતું હતું કે નહીં થતું? બાર તરી છત્રીસ થતું હતું કે નહીં? હવે આનું તમે વર્ગમૂળ કરો, આનું વર્ગમૂળ કરો એટલે જવાબ મળે છ. તો છ નો અવયવ ત્રણ તો થયો ને, આનો જે અવયવ હોય અહીંયા હોય અને અહીંયા હોય, પણ શું અહીંયા કોઈ સંખ્યા નહીં હોય? કોઈક તો બીજો અવયવ હશે ત્યારે છ બન્યા હશે ને. તો એ આપણને અહીંયા બે મળે, ત્રણ દુ થઈને છ બને, ત્રણ દુ થઈને. પણ આપણને તો ખબર નથી, એ સંખ્યા ખબર નથી, બે ખબર છે પણ સી ખબર નથી, એટલે કે પાછળ અહીંયા કયો અવયવ આવે એ આપણને ખ્યાલ નથી. એટલા માટે આપણે એને સી ધારી લેવાનું કે ધારો કે સંખ્યા સી છે. સમજણ પડી? આ એ રીતે કોઈ એકલો તો ક્યારેય હોય જ નહીં. આ એ બરાબર બે આવું તો હોય જ નહીં, પણ એના સાથે કોઈક તો એક અવયવ હોય ને. બે જ સંખ્યાઓ ભેગા થઈને બને કે ના બને? કોઈ અવયવ બે સંખ્યા ભેગા થઈને સંખ્યા બની છે ને. ઓકે બેટા, ચલો આગળ. હવે શું કરવાનું? હવે આનો વર્ગ કરવાનો. હવે વર્ગ કરતા આનો વર્ગ કરો, આનો વર્ગ કરવાનો હોય તો એ સ્ક્વેર બરાબર આનો વર્ગ કરવાનો, બેનો વર્ગ ચાર અને સીનો વર્ગ એટલે સી. આટલા સુધી સૌ ખબર પડી બેટા? પરફેક્ટ. આને સમીકરણ બે નામ આપી દો, બીજું સમીકરણ નામ આપી દો. ચલો આગળ. હવે સમીકરણ એક અને બે ને સરખાવતા, કારણ કે અહીંયા એ સ્ક્વેર છે, અહીંયા એ સ્ક્વેર છે, સમાન સમાન હોવાથી આપણે એને સરખાવીએ છીએ. તો કે સમીકરણ એક, સમીકરણ એક અને બે ને સરખાવતા, સમીકરણ એક અને સમીકરણ બે ને સરખાવતા અહીંયા બેટા એ સ્ક્વેર હતું તો એ સ્ક્વેરની જગ્યાએ આપણે ફોર સી સ્ક્વેર મુકાય. જેમ કે આ સમીકરણ એક લખ્યું, એ સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર. હવે આ એ સ્ક્વેરની જગ્યાએ આપણે આ કિંમત મૂકી શકીએ. એ સ્ક્વેરની જગ્યાએ ફોર સી સ્ક્વેર મુકાય? હા સાહેબ મુકાય ને, અહીંયા એ સ્ક્વેર છે તો એની જગ્યાએ ફોર સી સ્ક્વેર મૂકવાનું. ફોર સી સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર. હવે શું કરવાનું? આના છેદ ઉડાડવાના. આ સી સ્ક્વેરને છેદ ઉડાડો, સી સ્ક્વેર બરાબર ટુ બી સ્ક્વેર અથવા બી સ્ક્વેરને કરતા કરો. આપણે સીધે સીધો બી સ્ક્વેરને જ કરતા કરી દઈએ. બી સ્ક્વેરને કરતા કરી દો. બી સ્ક્વેરને કરતા કરો તો આ બે આ બાજુ આવે, બરાબરની આ બાજુ એટલે ભાગાકારમાં જાય. ફોર સી સ્ક્વેર ભાગ્યા બે, બે દુ ચાર, તો શું વધ્યું આપણી પાસે? બી આગળ લખી દઉં છું બેટા હું. ટુ સી સ્ક્વેર બરાબર બી સ્ક્વેર, બી સ્ક્વેરને આ બાજુ આગળ લઈ દો, બી સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર થાય. થાય કે ન થાય? આટલા સુધી ખબર પડી? તો હવે અહીંયા શું કહે છે કે અહીંયા આવું લખાય કે બે અહીં બે એ બી સ્ક્વેરનો અવયવ છે. આ બી સ્ક્વેરનો પણ અવયવ બે કહેવાય કે ના કહેવાય? અહીં બે એ બી સ્ક્વેરનો અવયવ છે. સમજણ પડે બેટા? બે એ બી સ્ક્વેરનો અવયવ છે માટે બે એ બીનો પણ અવયવ થાય કે ન થાય? બે એ બીનો પણ અવયવ થાય, માટે બે એ બીનો પણ અવયવ થાય. હવે અહીંયા હું લખું છું, જુઓ બેટા, અહીં બે એ એ અને બીનો સામાન્ય અવયવ છે. અહીં બે એ બી એ અને બી નો સામાન્ય અવયવ છે, માટે વિરોધાભાસ સર્જાય છે. કોઈ બી અવયવ અહીંયા બેટા એનો અવયવ બે અને બીનો પણ અવયવ બે, એનો અવયવ બે, બીનો પણ અવયવ બે, તો આવું શક્ય નથી. માટે વિરોધાભાસ સર્જાય છે. માટે વર્ગમૂળ બે એ અસંમેય છે. ચલો, ખબર પડી બેટા આટલા સુધી? બસ આટલું લખો એટલે આપણે આના માર્ક્સ મળી જાય. અને આ એક વ્યવસ્થિત સમજવાનું બેટા, અહીંયા ખાસ ખબર રાખવાનું કે સી કેમ આવ્યો. સમજાયું ને તમને કે કોઈ બે એકલો અવયવ ના હોય, તીસરો કોઈ તો અવયવ હોય, એટલે આપણે સી ધાર્યો, ધારીને સી લાવ્યો છે. ઓકે બેટા, ચલો હવે આપણે આગળ નેક્સ્ટ ઉદાહરણ, ઉદાહરણ નંબર પાંચ. ચલો હવે આગળ બેટા ઉદાહરણ નંબર પાંચ શું કહે છે કે સાબિત કરો કે વર્ગમૂળ ત્રણ એ અસંમેય છે. જેમ આપણે ઉપરલો દાખલો ગણે વર્ગમૂળ બે, એ રીતનો જ આ ગણવાનો છે. પહેલાં તો આપણે શું કરવાનું, ધારી લેવાનું આને કે ધારો કે વર્ગમૂળ ત્રણ એ સંમેય છે, અને જો આ સંમેય હોય તો વર્ગમૂળ ત્રણ બરાબર એ અપોન બી, જ્યાં એ અને બી એ પરસ્પર અવિભાજ્ય છે અને બી એ જીરો નથી. અહીંયા કેમ અવિભાજ્ય લીધા? કારણ કે જો વિભાજ્ય હોય તો બેટા છેદ ઉડી જાય બંને, અને અસંમેયમાં આપણે એને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં જ ફેરવવા પડે સંમેયમાં, ત્યારે જ એને એ અપોન બી સ્વરૂપમાં લખી શકાય. ચલો હવે બંને બાજુ વર્ગ કરતા, હવે બંને બાજુ વર્ગ કરતા તો આનો વર્ગ કરીએ તો ત્રણ રૂટ થ્રીનો વર્ગ શું થાય? ત્રણ થાય. એનો વર્ગ તો એ વર્ગ, બીનો વર્ગ તો બી સ્ક્વેર, તો એ સ્ક્વેરને કરતા કરો, એ સ્ક્વેર બરાબર થ્રી બી સ્ક્વેર.
ખબર પડી શું કહેવા માંગુ છું હું એ? ચલો, હવે અહીંયા શું થાય? જેમ પહેલું બેટા જે વર્ગમૂળ બે સમય સંખ્યા છે સમજાય, એ વ્યવસ્થિત સમજણ પડશે, પછી ના ખબર પડે બીજી વખત એને જોજો, પછી જ આની અંદર ખબર પડશે. આ સેમ ટુ સેમ એક જેવું જ છે. હવે શું લખવાનું? તો લખવાનું કે અહીંયા ત્રણ એ, અહીં ત્રણ એ એ સ્ક્વેરનો અવયવ છે, માટે ત્રણ એ એનો પણ અવયવ થાય. તો આપણે શું લખી શકીએ? તો એ બરાબર ત્રણ ગુણ્યા સી. સી એક્સ્ટ્રા લખવું જ પડે, સી એક્સ્ટ્રા લખવું પડે. કેમ? કારણ કે કોઈ બી એક તો અવયવ હોય ના, એનો કોઈ બીજો અવયવ તો હોય કે ના હોય? એટલે આપણે સી ધારી લો કે ધારો કે એનો બીજો કોઈ એક સંખ્યા સી છે, ત્રણ ગુણ્યા સી થઈને એ બને છે. હવે આને ઉપર લખીએ, એ બરાબર ત્રણ સી. હવે વર્ગ કરતા, હવે એને બંને બાજુ વર્ગ કરો. હવે બંને બાજુ વર્ગ કરતા તો એ સ્ક્વેર બરાબર ત્રણનો વર્ગ નવ સી સ્ક્વેર થાય. આને આપણે સમીકરણ એક આપી દીધું હતું, નામ એક આપી દઈએ, આને સમીકરણ બે આપી દઈએ. હવે શું કરવાનું? બંને સમીકરણ એક અને બે ને સરખાવતા, હવે સમીકરણ એક અને બે સરખાવતા, સમીકરણ એક અને સમીકરણ બે ને આપણે સરખાવવાના, કારણ કે અહીંયા એ સ્ક્વેર છે અને અહીંયા પણ એ સ્ક્વેર છે, તો આપણને એ સ્ક્વેરનું મળી જવાનું છે. તો ચલો એ સ્ક્વેર આપણે આ લખી દઈએ પહેલા, એ સ્ક્વેર બરાબર થ્રી બી સ્ક્વેર. હવે એની અંદર એ સ્ક્વેરની અંદર આ કિંમત મૂકી દેવાની, તો નવ સી વર્ગ બરાબર થ્રી બી વર્ગ. ચલો હવે આ ત્રણને બી વર્ગને કરતા કરો, ત્રણને આ બાજુ લાવો, તો નવ સી વર્ગ બરાબર બી વર્ગ, આ ત્રણ આ બાજુ આવી એટલે ભાગ્યા ત્રણ, ત્રણ તરી નવ. તો શું મળ્યું કે બી સ્ક્વેર બરાબર થ્રી સી સ્ક્વેર. તો હવે લખવાનું કે અહીં ત્રણ એ, અહીં ત્રણ એ બી સ્ક્વેરનો અવયવ છે, માટે ત્રણ એ બીનો પણ અવયવ થાય. ત્રણ એ બીનો પણ અવયવ થાય અને ત્રણ એ એનો પણ અવયવ થાય, એટલે કે અહીંયા વિરોધાભાસ સર્જાય છે. ચલો સમજો બેટા, અહીંયા પછી આવું લખવાનું. તો અહીંયા લખવાનું કે ત્રણ એ એ અને બીનો સામાન્ય અવયવ છે, માટે વિરોધાભાસ સર્જાય છે. માટે વિરોધાભાસ સર્જાય છે. માટે ત્રણ વર્ગમૂળમાં ત્રણ એ અસંમેય છે. આટલું લખો તો માર્ક્સ મળી જ જાય બેટા, કપાય નહીં. અને આટલું ઇનફ થઈ ગયું, આટલું તો ઘણું થઈ ગયું. ચલો હવે બેટા આગળ નેક્સ્ટ દાખલો. ચલો બેટા હવે આગળ શું કીધું છે ઉદાહરણ નંબર છ માં કે દર્શાવો કે પાંચ માઇનસ રૂટ થ્રી એ અસંમેય છે. તમને પહેલા કહ્યું હતું ને કે વર્ગમૂળ વાળાને કરતા કરવાનું, અહીંયા કામ આવશે. અહીંયા લખવાનું કે આપણે ધારો કે ધારો કે પાંચ માઇનસ રૂટ થ્રી એ સંમેય છે. આપણે જે પહેલા લખતા હતા એવું જ લખવાનું. તો પાંચ માઇનસ રૂટ થ્રી બરાબર એ અપોન બી, જ્યાં જ્યાં એ અને બી એ અવિભાજ્ય છે અને બી એ જીરો નથી. હવે શું કહ્યું હતું? શું કહ્યું હતું કે વર્ગમૂળ વાળાને કરતા કરવું, વર્ગમૂળ વાળાને કરતા કરવું, યાદ જ રાખજો. આ દાખલામાં વર્ગમૂળને કરતા કરવું, ભલે ગમે એવો દાખલો આવે, વર્ગમૂળને કરતા કરો, સીધો જવાબ. વર્ગમૂળને ચલો, વર્ગમૂળને કરતા કરતા શું થાય? તો આજે માઇનસ રૂટ થ્રી રહ્યા ને એ બેટા પેલી બાજુ જાય એટલે પ્લસ રૂટ થ્રી થઈ જવાના. હવે આ એ અપોન બી જે આ બાજુ આવે તો માઇનસ એ અપોન બી થઈ જવાના. હવે યાદ રાખજો બેટા, હવે અહીંયા લસા લેવાનો છે અને લસા લેવા હોય ને તો અહીંયા કશું નહીં તો એક તો હોય જ. તમે છ થી નવ સુધી ભણીને આવ્યા, છ થી નવ સુધી તમે ભણીને આવ્યા કે લસા લેવા હોય ને તો સમછેદી કરવા પડે. તો અહીંયા બી હે ને તો આને પણ બી વડે ગુણવા પડે, અને અહીંયા નીચે બી વડે ગુણે ને તો ઉપર પણ બી વડે ગુણવા પડે. એટલે five B upon B minus A upon B બરાબર રૂટ થ્રી. હવે આ કેવું બને? હવે આને આપણે શું કરવાનું? આ ફાઇવ બી માઇનસ એ, આ બંને બી બી હોય ને તો એને ભેગા કરી દેવાના, એક જ બી લખી દેવાનો, માઇનસ ઉપર લઈ દેવાનું અને રૂટ થ્રી. હવે જુઓ બેટા, અહીંયા શું થયું છે? સમય સંખ્યામાં એવો નિયમ છે કે સમય સંખ્યા સાથે તમે ગમે એમ ચાળા કરો તો પણ એ સંખ્યા સમય જ રહેશે. એટલે કે તમે લખ્યું હોય, ચલો આપણે એક ઉદાહરણ લઈએ કે ત્રણ અપોન બે લખ્યું તમે, આને પણ સમય કહેવાય કે ના કહેવાય? તો કે હા સાહેબ, આને સમય જ કહેવાય. હવે આની હાથે હું અંદર વત્તા એક કરું, આની અંદર પણ વત્તા એક કરું, તો અહીંયા ચાર અપોન ત્રણ સમય સંખ્યા જ કહેવાય ને. આની અંદર હું ગુણ્યા બે કરું, નીચે પણ ગુણ્યા બે કરું, આ એ સમય જ કહેવાય. એટલે કે સમય સંખ્યા સાથે તમે ગમે એમ ચાળા કરો ને તો પણ એ સમય સંખ્યા જ રહે, એ ક્યારેય બદલાય નહીં. તો અહીંયા તો ઉલટું છે, અહીંયા તો આપણે ઉલટું થયું એ. શું થયું એ કે આ રીત આ સંખ્યા કેવી છે? આ સમય સંખ્યા છે. આ તો આપણને ખબર પડે આ સમય સંખ્યા છે. જ્યારે આ અસમય છે, જ્યારે નિયમ શું કહે છે કે ભાઈ સમય સંખ્યાથી ગમે એમ તમે ચાળા કરો, ગમે ભાગુ સબા એટલે ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી ગમે એ કરો તો એ સંખ્યા સમય સંખ્યા જ રહે. જ્યારે અહીંયા સમય સંખ્યા રહેતી નથી, અસમય થઈ જાય છે. તો અહીંયા શું થયું? અહીંયા લખવાનું કે અહીં five B minus A upon B એ સમય છે જ્યારે રૂટ થ્રી એ અસંમેય છે. માટે જે આપણે ધારણા કરી હતી કે પાંચ માઇનસ રૂટ થ્રી એ સંમેય છે તે ખોટી છે. માટે આપણી ધારણા ધારણા અહીં ખોટી સાબિત થાય છે. માટે ફાઇવ માઇનસ રૂટ થ્રી એ અસંમેય છે. ચલો, આટલા સુધી બેટા ખબર પડી દરેકને? ચલો તો બેટા, હવે આગળ નેક્સ્ટ ઉદાહરણ. ચલો, હવે ઉદાહરણ નંબર સાત. શું કહ્યું છે? દર્શાવો કે થ્રી રૂટ ટુ અસંમેય છે. જેમ આપણે આગળ ભણ્યા એમ બેટા, વર્ગમૂળને કર્તા કરવાનું, બસ વર્ગમૂળને જ કર્તા કરવાનું. તો આપણે પહેલા ધારી લઈએ, ધારો કે થ્રી રૂટ ટુ એ સંમેય છે અને સંમેય હોય તો three root two is equal to a upon b. અને પેલું તો તમને ખબર છે કે એ અને બી એ અવિભાજ્ય છે, પરસ્પર અવિભાજ્ય છે. જ્યારે b is not equal to zero, b A zero નથી. સમજણ પડી? હવે શું કરવાનું? વર્ગમૂળને કર્તા કરતા શું કરવાનું? વર્ગમૂળને કર્તા બનાવો. તો રૂટ ટુ ને કર્તા બનાવો તો ત્રણ ભાગાકારમાં જાય. રૂટ ટુ બરાબર એ અપોન થ્રી બી. હવે જુઓ બેટા, તમને પહેલા જ કહ્યું ને કે સંમેય સંખ્યામાં ગમે એમ એની અંદર ચાળા કરો તો એ સંમેય સંખ્યા જ રહેવાની. પણ અહીંયા તો ઉલટું થાય છે. અહીંયા આ કઈ સંખ્યા બને છે? અસંમેય. જ્યારે આ કઈ બને છે? સંમેય. તો આ તો વિરોધાભાસ સર્જાય છે. તો લખવાનું કે અહીં અહીં રૂટ ટુ રૂટ ટુ એ અસંમેય છે, જ્યારે એ અપોન થ્રી બી એ સંમેય છે. માટે અહીં વિરોધાભાસ સર્જાય છે. તેથી થ્રી રૂટ ટુ એ અસંમેય છે. બસ બેટા, આટલો દાખલો. આ દાખલો ના કહેવાય, નાની નાની દાખલીઓ કહેવાય. હાવ સામાન્ય છે. જુઓ, આવડે કે ના આવડે? બસ તો બેટા મોજ કરો.